લેમ્પ લાવો ને ત્યાં પીડ્યો. બા તમને આવતા.
બીજો લે.
બીજો ક્યાં છે તો હવારમાં લેવા.
હા, અહીંયા ગયો તો
મોટો ભાઈ ગયો હેલો. હાલે.
અહીંયા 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 નહીં.
આયા દેખો. પપ્પા, આ પપ્પા, આ દિલ લેવા દે. આ દિલ લે તો.
કટકો ન થઈ જાય ને, ઉડી જાય.
યા.
આવીએ ને ઉડી જાય.
નહીં ઉડ્યા.
ઉડી જાય ને, કાપી નાખશે ઓલા બલૂન વાળા.
યા.
હા,
નહીં કામ કામ મેં તો લઈ લે. દાદા, દાદા, આ દાદા. યા. એ
બરોબર બરોબર. આ અંદર વી અહીંયા અહીંયા ત્યાં નહીં, તૂટી જાય, તૂટી જાય.
આય આય ના આય ના. અનુ રૂપિયા.
આ કેટલા લઈ હતી?
હમ
તમે ઘરે કેવો દોરો છે?
આ તો રે ભાઈ, મેં કામ જોઈએ તો.
એ
નકર નકર વહી જાય. આગળ આવ. તમને કેટલી વાર ના ભેડી?
કઈ વાંધો નહીં, ભલે.
અબે અમેકો આ
હમ
અમેકો.
હા, એટલે મકાઈનો ભારો મુકાઈ નો.
બસ હવે ગયો તા ઉપર.
એ કાલ
અરે કાલ કઈ ફોનમાં લીધો મારે
સવારમાં હું દઈ જાય,
તો હે?
સવારમાં દઈ જાય. ડેલો બંધ, ડેલો બંધ કરતા હતા.
આગળ આગળ શું કીધું ખબર છે? મેં કીધું બાપુને સેવ બે જામે, કીધું બે સેવ. એટલે નહીં, કીધું આખો પારો લઈ દો, આખો પારો નથી લીધો. કે પછી પાછા પતરા આણશે.
બા બા
આ બિલકુલ છે. નકર અટવાઈ ગઈ તો ગોળ ગઈ છે.
હાલો ને આપણે આમ કરતા ધાબે જાવી.
ધાબે અત્યારે થોડું જવાય,
નકલ ના બહાર જાવી. હાલો,
બારે અત્યારે થોડું જવાય.
નકલ આવી જાવ એટલે
બસ ન્યા સગાવો, ન્યા સગાવો
અને નકલ આવી વઈ જાય. આવી જગાવ
આ ઓસરી વહી આવે.
આવી આ મૂકી દેજો, જગાવા દે. આ મૂકી દે.
બસ.
આ બાબા મૂકી દો ને, મૂકી દો બાબા. નકલ નહીં આ દો, નકલ નહીં જવા દઉં હો, નકલ લેટ ઉઠાડી દઉં. હાલો, મૂકી દો.
તો ભાવ બાબુને કહે કે હું પતંગ સગાવું કે
બાબા, બાબુ પતે જગાવું છું. હવે બાબા મૂકી દો ને. આ મૂકી દો. હાલો, આ મૂકી દો, તો મૂકી દો, ડોલો મૂકી દો.
ક્યાં મૂકી દઉં? હાલે.
નકલ મારવા પડે.
હા, તું તો ભાઈ મારવા જ મીને મને.
નકલ તમે લઈ જાઓ.
કેટલી કથે જવા દઈશ હવે?
અંદર જવા દે છે, વાદળ બાકી જવા દે છે.
કાપ તો ખરા એકાદી પતંગ, કાપ તો ખરા.
ઉભાઈ રહો, એટલે જવા દો. જવા દીધી ને.
હા, લે લે, સગાવો પતંગ સગાવો. કેટલી પતંગ કાપી?
ઓલાયા ગાડી, ઓલાયા
કોઈને
ઓલાયા કોકી બધા કોકી ગાડી દેખી
કોણ પતંગ કાપી નાખી?
યા કોકી એને ભૂકો ખાવી દઈ ગયો. આ બાપા,
ગાંડો થઈ ગયો.
બે જણ ગઈ ગયા.
સવારમાં હારો થશે.
રોઈ ગયો. નકર જામે જવું પડે.
સવાર
ધાબે અત્યારે થોડું હોય, સવારે.
અત્યારે વાળું મળે આવે.
હે, એટલે કીધું પતંગ,
આઈ તો વઈ
હું પતંગ સગાવું છું કે આય
એ ગા આ બિલકી લે મેં તો ગમે જાય.
કપાઈ જાય. અત્યારે કોણ કાપવા છે પતંગ તારી?
હા, તો કોલો ગપાઈ ગયા.
બે રૂપિયા જરી કેટલી દી હશે.
હે,
મયું ગપાઈ ગયા.
નહીં
મયું મયું
દોરો ખાસ.
છે.
નકા.
એટલે જ જવા દેવી છે.
બસ એટલી જ?
હા.
કેમ એટલી જ જવા દેવી?
આ વાદળ વાદળ જવા દેવી છે.
વાદળ માથે જવા દેવાની?
હા. એ થોડોક થઈ જા. અટાણે જવું છે, અટાણે જવા દેવી છે બધા વાદળ માથે જવા દેવી.
લેતો જવા દે તો કેટલા કથે જાય છે?
લાઈટ વાઈ જાય.
એટલે હા, એટલે હા, બહુ જાજી અધેર જાય. હમ.
અદર થઈ જા આથી.
હે,
આથી અદર થઈ જા.
હજી અધેર જાય છે.
હા. અબ્બા લબ્બે.
હા, તને ખે ક્યાં મારતા આવડે?
યા.
કાપતા ક્યાં પતંગ આવડે તને? એ એમ નો કપાય તો તો ફુગો વયો જાય, તારી પતંગ અસોડી વહી જાય, હાથમાં નહીં રે.
લખનું કેટી લે. અબ્બા અબ્બા
હા,
આમાં દોરો ખેંચવા વાળો જામાં.
લે. અદર થઈ જા, અદર થઈ જા.
બસ પછી બહુ નો સા દેવાય.
અધેર જાય છે.
કે ભાઈ કાકા ડોહાના પૈસા એની હાટું બાંધતા.
કોણ
એ
કોણ બાકી?
અબ્બા
હા,
અબ્બા, આ થઈ ગયા. આ બે વગર, બે વગર.
એ આવે જ સગાવો.
તને મેં સગાવતા આવડે છે વિવેક?
અબ્બા અંદર ગઈ.
ક્યાં બહુ અધેર વહી ગઈ. હું
પાછી હેઠ આવી જાય.
હેઠે આવી ગઈ. કેટલી પતંગ આપી? હે ભાઈ, હે આ મારા
લૂંટી લીધો કોકે. કોકે લૂંટી લીધું ગોગી પતંગ.
લૂંટી લીધી.
કોકે પતંગ લૂંટી લીધી.
હવે તારે
આહા, અરે ક્યાં ગયા? ભાઈ,
મેં કીધું શું ફીર થયો તારે?
એ પકડે
મારે ન નથી જરૂર આવે.
અત્યારે તો પકડે.
હું મેં કીધું પપ્પા,
એટલે બહુ જાજી વહી ગઈ. હું
હું મેં કીધું તો પકડ પકડો.
હાજી હોય. હવે આપણે ગેટ પકડે.
હે
મને ગેટ પકડે.
એટલે હું પકડું?
હા, એ કઈ દે પકડો.
એક હાથે પકડું, બે હાથે નહીં. હે, બે હાથે ન પકડું?
હા,
બે હાથે પકડું કે એક હાથે પકડું?
આ વહી ગઈ છે મારી બેટા.
હે,
આ વહી ગઈ છે.
આમ વહી ગઈ હતી પતંગ તારી?
આ
એટલે બહુ વધારે તારી પતંગ.
પપ્પા બારી દે.
સોલાર એ હતું, સોલાર લીધું છે, શું છે?
લવ પપ્પા બારે દો.
બાને નથી દેવી, હું આ પકડું છું.
લાગે છે.
ચાલો
સોલાર
બસ ત્યાંથી ને જ હોય હવે.
એ લૂંટવાય છે, લૂંટવાય નહીં દેતો.
હે,
અટાણે દેખાય આપણે દીકરું તો
ટાણે જ નીકળી આવે.
બહુ સાજી ઊંચી જાય પતંગ તમારી. અત્યારમાં સગાવવાની હોય કે સવારે સગાવવાની હોય?
અત્યારે લગાવવાનું હોય, અત્યારે હોય ડબાવ
અત્યારે ન હોય, અત્યારે ન હોય, સવારે હોય.
અવાલી ન હોય.
કાલે ઉત્તરાયણ છે, આજ નથી.
આવતા મહિના ચાલુ ગલા દે.
હું ચાલુ કરું?
આવતા મહિના ઢગલા લીખ્યા.
હું ચૌદ તારીખે.
ચૌદ તારીખે એમ કહેવાય, ચૌદ તારીખે એમ.
હું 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 તું કે છો ગાતો?
ઉતરાયણ છે એમ.
આવતા મહિના ઢગલા લીખ્યા ગલા દે.
આવતા મહિનાની ચૌદ તારીખે એમ? હા, તે કાલે ચૌદ તારીખ છે.
આ ઊંટી વખત વાલી ઊંટી ઊંટી કરવાની.
આવતા મહિનાના ચૌદ તારીખે.
યા.
બહુ અત્યારે ગઈ હું એ પતંગ તારી.
અરે અમ્મા મમ્મી દે.
માણસ પકડે.
તું મગજ બે ગયા, બે જમ કરે.
એમને હું પકડું તને ક્યાં વાંધો છે? એ વિવેક, હું
એ
તૂટી જાય.
બહુ ઢીલ ન દેવાય તારે.
અદાલે જીન જવાય.
અત્યારમાં પછી વાદળમાં વહી જાય તારી પતંગ.
આ વાલે વઈ જાય, વાલે વઈ જાય પછી લગાવવાનું.
હે, ભલે વહી જાય, પછી કાલે હું સગાવી તું?
કઈ ઊભી નહીં લગાવ્યો હતા.
હે,
કઈ ઊભી નહીં પસંદ લગાવે.
બીજી પતંગ સગાવી કાલે?
હા.
ઠેક લેતી. સારું તો મળે સગાવ. હાલો, હું સુઈ જાઉં તો હો.
નહીં, તમે નહીં જતા. નગર નગર વડામાં જવાની, નગર પછી કોણ આવે?
વાદળમાં નહીં ભાઈ, વાદળમાં ન જવા દેવાની. હું સુઈ જાઉં તો હું થાકી ગયો છું.
પેલા વિડીયો ઉતારી દો ને.
વીડિયો ઉતારવો છે?
હા.
વીડિયો તારે ઉતારીને શું છે?
આ પછી.